સચિન પાલીગામ ખાતે એકાએક બનેલી ઘટનાને કારણે ફાયર વિભાગ ફરીથી દોડતી થઈ છે. પાલીગામ વિસ્તારમાં આવેલી પાંચ માળની ઇમારત એકાએક ધરાશાયી થઈ જતા આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે. ઇમારત ધરાશાયી થવાની ઘટના બનતા ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચીને રેસ્ક્યુની કામગીરી શરૂ કરી દીધી છે. ફાયરના ઉચ્ચ અધિકારીઓ તેમજ સચિન પોલીસ સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. બે હજાર સત્તરમાં બનેલું બિલ્ડિંગ બે હજાર ચોવીસમાં તૂટી પડ્યું. રેસ્ક્યુ માટે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ, જ્યારે કલેક્ટર, પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં દોડી ગયા. સુરત કલેક્ટર સૌરવ પારધીએ જણાવ્યું હતું કે સચિન જીઆઈડીસીમાં બિલ્ડિંગ ધરાશાયી થવાની જાણકારી મળી હતી, જેને લઈને અહીં ફાયર, પોલીસ સહિતની તમામ ટીમો કાર્યરત છે. રેસ્ક્યુની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. એક મહિલાનું રેસ્ક્યુ પણ કરી લેવામાં આવ્યું છે. આજુબાજુના રહીશોના કહેવા મુજબ હવે કોઈ પણ અન્ય બાકી રહેવાની શક્યતા નથી, તેમ છતાં કાટમાળ ખસેડવાની કામગીરી હાલમાં ચાલુ છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ અહીં બોલાવી લેવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.